નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનો વરસાદના આવનારા સમયના વરસાદ વિશેની અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, આપણે આજે બપોરે એક એક્સ્ટ્રા વિડીયો મૂકી અને હવામાન વિશેની માહિતી આપવાના હતા, પણ ટેકનિકલ પ્રોબ્લેમને કારણે આપણે આજે બપોરે એક્સ્ટ્રા વિડીયો નથી મૂકી શક્યા, તે બદલ ખેદ, હું ક્ષમા ચાહું છું. હવે ખાસ કરીને વરસાદની વાત કરવા જઈએ તો સૌપ્રથમ તો જે આપણે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર જે વરસાદો નોંધાયા અને એમાં પણ સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગો અને દક્ષિણ ભાગો, જે સૌરાષ્ટ્રની અંદર તો ભારેથી અતિભારે વરસાદને 40 વર્ષનો રેકોર્ડ તોડે એવા વરસાદો પણ નોંધાયા છે. હવે જે વરસાદો પડતા હતા એ વરસાદોની અંદર સૌરાષ્ટ્ર ઉપર અત્યારે જે વરસાદો પડ્યા, હવે એમાંથી આપણે જેવી રીતે છેલ્લા 2 દિવસથી આપણે કહી રહ્યા છીએ એમ આજે 23 જુલાઈના રોજ વરસાદની તીવ્રતામાં બહુ મોટો ઘટાડો પણ નોંધાયો છે. જોકે વરસાદ એકદમ બિલકુલ બંધ થયા નથી ને એકદમ બિલકુલ બંધ થવાના પણ નથી, હળવા એકદમ છૂટાછવાયા ઝાપટા ધીમે ધીમે હજી 28-29 તારીખ સુધી ચાલુ રહેશે. પણ જે છેલ્લા એક અઠવાડિયાથી જે વરસાદ પડતો હતો એ તીવ્રતામાં મોટો ઘટાડો છે એ આજે નોંધાયો છે. અને આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સૌરાષ્ટ્ર ઉપર હતું એ હવે ધીમે ધીમે કચ્છ તરફ આગળ વધ્યું છે. એટલે કચ્છની અંદર પણ આજની તારીખે ઘણા વિસ્તારો, જેમાં ખાસ કરીને મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી નખત્રાણા હોય, માંડવી હોય, મુન્દ્રા હોય, આવા વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે. અને હજુ આવનારા 24થી 36 કલાક સુધી કચ્છની અંદર ભારેથી અતિભારે વરસાદ નોંધાશે, જેની અંદર મધ્ય કચ્છના ભાગો અને પશ્ચિમ કચ્છના ભાગો ઉપર 24થી 36 કલાક સુધી વરસાદી જોર જોવા મળશે. એ પછી એ સાયક્લોનિક સર્ક્યુલેશન ધીમે ધીમે અત્યારે નબળું પણ પડ્યું છે અને પાકિસ્તાન તરફ ખસી જશે. એટલે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગો છે હવે ધીમે ધીમે આ વરસાદની તીવ્રતામાંથી મુક્ત થયા છે અને હજુ પણ દિવસે ને દિવસે આ તીવ્રતામાં ઘટાડો નોંધાશે. આજે ઘણો બધો ઘટાડો નોંધાયો, કાલ તો આનાથી પણ વધારે ઘટાડો સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળી શકે છે. બીજી વાત છે કે જે દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ અથવા તો જે ભરૂચ, રાજપીપળા તમામ વિસ્તારોની અંદર પણ છેલ્લા ઘણા સમયથી વરસાદી માહોલ છે અને આજે પણ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતામાં હમણાં કોઈ રાહત મળશે નહીં. દક્ષિણ ગુજરાતની અંદર હજી 3થી 4 દિવસ સુધી વરસાદ યથાવત રહેશે, જેમાં સુરત, વલસાડ, વાપી, ડાંગ અને બિલીમોરા જેવા વિસ્તારો છે એમાં અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ પણ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે ભારેથી અતિ ભારે વરસાદની દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર હજુ પણ આગાહી છે. બીજી વાત કરવાની છે કે જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, ખાસ કરીને આ વિસ્તારો બાકી છે. એની સાથોસાથ પૂર્વ કચ્છ એટલે કે રાપર તાલુકાના પણ અમુક સેન્ટરો બાકી છે. સુરત જે આપણે મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, ભાવનગર જેવા વિસ્તારોને પણ હજુ સારા વરસાદની જરૂર છે. ખાસ કરીને જોવા જઈએ તો આપણે આ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત માટે જે આશા છે એ આશા છે બંગાળની ખાડીના લો પ્રેશરની. જે બંગાળની ખાડીનું લો પ્રેશર છે એ ધીમે ધીમે જે આગળ વધે છે, આમ જોવા જઈએ તો જે શરૂઆતમાં એની ગતિ હતી અને આપણું અનુમાન હતું એના કરતાં ખૂબ ધીમું ચાલી રહ્યું છે. ચોક્કસથી એ આપણા તરફ આવી રહ્યું છે, પણ ધીમી ગતિએ ચાલી રહ્યું છે. જે છેલ્લા 2-3 દિવસથી જે ઓરિસ્સા અને છત્તીસગઢ ઉપર હતું એ હવે આપણે મધ્યપ્રદેશના ભાગ ઉપર આવી ચૂક્યું છે. હવે મધ્યપ્રદેશથી ધીમે ધીમે એ ગુજરાત તરફ આવશે, એટલે પશ્ચિમ મધ્યપ્રદેશ થઈ અને ઉત્તર પશ્ચિમનો વધારે કર્વ લેશે, એટલે રાજસ્થાન અને ત્યાંથી ઉત્તર ભારત તરફ પણ નીકળી શકે છે. પણ એના શિયર ઝોનને કારણે વરસાદો છે એ ગુજરાતની અંદર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં નોંધાશે. જોકે છેલ્લા 2 દિવસથી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની અંદર છૂટાછવાયા ઝાપટાની શરૂઆત થઈ. મધ્ય ગુજરાતના બીજા વિસ્તારોમાં પણ છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા ઝાપટા છે. ઉત્તર ગુજરાતમાં કોઈ સારો વરસાદ નથી નોંધાયો. જેમાં ખાસ કરીને હવે આવનારા 2થી 3 દિવસ સુધી, એટલે આવતીકાલે 24 તારીખથી લઈને 2થી 3 દિવસ સુધી અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર આ તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ, એટલે કે લગભગ 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો થાય તેવું અનુમાન છે. જોકે આ ઘણા દિવસની વાત કરીએ એટલે લોકોની ધીરજ ખૂટતી હશે, પણ જ્યાં સુધી આ સિસ્ટમ નજીક ન પહોંચે ત્યાં સુધી એનો લાભ આપણે ન મળે. એટલે આ વિસ્તારોની અંદર આવનારા 3 દિવસ, એટલે કે આવતીકાલથી લઈ અને આવનારા 3-4 દિવસ દરમિયાન 3-4 ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે. કદાચ એકલ દોકલ સેન્ટરમાં 5 ઇંચ ઉપર પણ ત્યાં જઈ શકે છે. પછી સુરેન્દ્રનગર, મોરબી જેવા વિસ્તારો છે એમાં પણ બહુ અતિ તીવ્રતા સાથે કે હેવી વરસાદ નહીં, પણ એકંદરે સારા વરસાદો છે એ સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગરમાં પણ નોંધાઈ શકે છે. કચ્છના જે ભાગો બાકી છે એમાં પણ આવનારા 3 દિવસ સુધી સારા વરસાદોની શક્યતા માની રહ્યા છે. મધ્ય ગુજરાતનું બરોડા છે એમાં પણ સારો વરસાદ થશે. બરોડાની અંદર કદાચ એક બે સ્પેલ છે એ અતિ ભારે પણ થઈ શકે છે. એ સાથે આણંદ, નડિયાદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ આની અંદર પણ એવરેજ મધ્યમ વરસાદો છે એ આવતીકાલે 24 તારીખથી લઈને 3 દિવસ સુધી સંભવ છે. બીજા નંબરની અંદર ઉત્તર ગુજરાતની અંદર 4 જિલ્લા જે છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આની અંદર પણ વરસાદ થશે, પણ એકંદર કહી શકાય કે વાવણી લાયક અને હળવાથી મધ્યમ વરસાદ હશે, અતિ તીવ્રતા સાથેના વરસાદો નહીં. એનું કારણ છે કે જે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ થઈને ગુજરાત ઉપર થઈને પાકિસ્તાન તરફ જાય, આવો ટ્રેક ઘણા દિવસથી સેટેલાઇટો બતાવતું હતું, એમાં થોડોક ટર્ન લાગે એવું છે. મેં આપને કીધું એમ પશ્ચિમ મધ્યપ્રદેશ ઉપર થઈ અને રાજસ્થાન અને ઉત્તર ભારત તરફ નીકળે તેવો એનો ટ્રક અત્યારે બતાવી રહ્યો છે સેટેલાઇટના માધ્યમથી. એટલે હજુ પણ એમાં ઘણા બધા ફેરફારના અવકાશ હોય છે, પણ ચોક્કસથી કદાચ આપણી બાજુમાંથી પસાર થઈ જશે તો પણ આ બધા વિસ્તારોની અંદર વરસાદ થવાનો છે. એટલે કોઈ આમાં બહુ ડરવાનું નથી, કેમ કે આ વરસાદો છે ને એમાંથી લગભગ આપણે કોઈ વિસ્તાર બાકાત નહીં રહીએ. ખાસ કરીને બનાસકાંઠાની અંદર પણ વાવ થરાદ જેવા વિસ્તારો છે એમાં તો બિલકુલ નથી. બીજા વિસ્તારોમાં વરસાદ થોડો ઘણો પણ થયો હતો, પણ વાવ થરાદની અંદર જે વરસાદ નથી એની અંદર પણ આ આવતીકાલથી લઈને 3 દિવસની અંદર મધ્યમથી સારા વરસાદો નોંધાઈ શકે છે. ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં તો ઓલરેડી સારા વરસાદો પડી ચૂક્યા છે, પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત માટે જે ચિંતાનું કારણ છે એ ચિંતા આપણી હળવી થઈ શકે છે. અને એની અંદર પણ મેં આપને જણાવ્યું એમ બંગાળની ખાડીનું જે લો પ્રેશર છે એ આવે છે, પણ ધીમું આવે છે, એટલે આપણા સુધી પહોંચવામાં વાર લાગે છે. જેવી રીતે અમે વાર્ષિક કાર્યક્રમની અંદર બતાવ્યું હતું કે 16 જુલાઈ, 17 જુલાઈથી લઈ અને 29 જુલાઈ સુધી આ સેશન ચાલવાનું છે. આજે હજુ 23 તારીખ થઈ છે, હજુ 29 તારીખ આવશે ત્યાં સુધીમાં લગભગ કોઈ એરિયા બાકી નહીં રહે. હા, એટલે જરૂરી નથી કે 29 તારીખ એટલે તમારે 29 તારીખ સુધી રાહ જોવાની છે. આવતીકાલથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ જે આ ઝાપટાઓ છે ને એની તીવ્રતામાં વધારો થતો જશે. એટલે હવે તમારે માત્ર 2-3 દિવસ જ શાંતિ રાખવાની છે. બહુ રાહ જોઈ છે, હજુ પણ 2-3 દિવસ શાંતિ રાખો, કેમ કે આ કુદરતી છે, આ આપણા હાથમાં કશું હોતું નથી. આપણે એક ટેકનોલોજીના માધ્યમથી જે આપણો અનુભવ છે એના આધારે અનુમાન લગાવતા હોય છે, એ અનુમાનના આધારે જે નિચોડ આવતો હોય છે એ હું આપની સમક્ષ રાખતો હોય છે. એટલે અત્યારનું જે અમારું અનુમાન છે એ મુજબ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને પણ હવે આવતીકાલથી 3 દિવસ સુધી વરસાદનો લાભ મળે તેવી અમે ઓલરેડી શક્યતા માની રહ્યા છીએ. અને આ રાઉન્ડ નીકળી જાય પછી પણ આવનારા સમયની અંદર બંગાળની ખાડીની અંદર અને અરબ સાગરની અંદર બે અત્યારે આપણા જે દરિયા છે એ સક્રિય છે, જેથી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર back to back low pressure અને કોઈને કોઈ વરસાદની સિસ્ટમ બનતી રહેશે અને આપણે ઉપરા ઉપર વરસાદનો લાભ મળતો રહેશે. જુલાઈ મહિનાની અંદર એકંદરે જોવા જઈએ તો અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ તો અમુક વિસ્તારની અંદર અનાવૃષ્ટિ, એટલે કે અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ થઈ ગયા અને અમુક વિસ્તારમાં ઓછા વરસાદ થયા છે. હવે ઓછા ભલે થયા છે પણ ત્યાં પણ હવે જુલાઈ એન્ડ સુધીમાં સાર્વત્રિક બધાનો વારો આવી જાય એવી દ્વારકાધીશને પ્રાર્થના છે. અને ઓગસ્ટ મહિનો છે એ પણ એકંદરે ઓલ ઓવર ગુજરાતની અંદર સારો રહેવાનો છે તેવું પણ એક હાલ આપણું અનુમાન છે. એટલે ખાસ કરીને વરસાદ વિશે જે આ એક અનુમાન હતું મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. એ સિસ્ટમ જે આવી રહી છે, લો પ્રેશર આવી રહ્યું છે, એના ઉપર અમારી સતત નજર રહેશે. અને હવે કચ્છ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર છે એ ધીમે ધીમે આપણે એમાંથી મુક્ત થશું અતિવૃષ્ટિના માહોલથી, પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જે ખાસ રિપોર્ટિંગની જરૂર છે એ સિસ્ટમોને અમે ટ્રેસ કરતા રહીશું. અને હવેથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર ખાસ ક્યારે ક્યારે ઝાપટું પણ પડવાનું હશે તો એની પણ માહિતી છે એ રેગ્યુલર અમે આપના સુધી પહોંચાડતા રહીશું. ખાસ દરેક મિત્રો આ વસ્તુની નોંધ લેવાની છે. ફરીથી એક વખત કહું છું કે દક્ષિણ ગુજરાતમાં આવનારા 2 થી 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની પણ શક્યતાઓ છે, એટલે એ વિસ્તારના નાગરિકોએ ખાસ સંભાળીને રહેવું, નીચાણવાળા વિસ્તારોએ ખાસ એલર્ટ રહેવાનું છે. વિશેષ માહિતી આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરવો. હાલ રજા આપશું, ધન્યવાદ.